નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંજય પીપાવતના જય શ્રી કૃષ્ણ. ભારતમાં વસ્તીના વલણો કુલ પાંચ વલણો હતા, એમાંથી આપણે ત્રણ વલણોની ચર્ચા કરવાની છે. જેમાંથી પ્રથમ વલણની ચર્ચા કરી કે વસ્તીનું કદ અને વસ્તી વૃદ્ધિ દર. હવે બીજું વલણ આપણે આવ્યા, મતલબ બીજી ટૂંક નોંધ, ભારતમાં જાતિ પ્રમાણ. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ માર્ક્સની ટૂંક નોંધ કે ભારતમાં જાતિ પ્રમાણ એટલે શું? તો સર્વપ્રથમ એનો અર્થ આવશે કે કોઈપણ દેશની કુલ વસ્તીમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાને સ્ત્રી પુરુષનું પ્રમાણ, લિંગ પ્રમાણ કે જાતિ પ્રમાણ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આખા દેશની અંદર દર હજાર પુરુષોએ સામે સ્ત્રીઓની સંખ્યા કેટલી છે એનું પ્રમાણ, દાખલા તરીકે એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો તેત્રીસ હોય તો એને આપણે જાતિ પ્રમાણ તરીકે ઓળખીએ છીએ. આ ઉદાહરણ. તો ભારતની વસ્તીના અભ્યાસમાં જાતિ પ્રમાણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. દર હજાર પુરુષોએ ઘટતી જતી સ્ત્રીઓની સંખ્યા એક સામાજિક સમસ્યા બને છે, જેના કારણે લગ્ન, કુટુંબ, પ્રજનન, અર્થવ્યવસ્થા અંગેના અનેક પ્રશ્નો ઉદ્ભવે છે. આજે આ નીતિના પ્રમાણે ચોક્કસ માહિતીના આધારે સ્ત્રી પુરુષની વસ્તીની અસમતુલાના કારણો જાણી તેનું નિવારણ કરવું જોઈએ. કે આપણે આપણા દેશની અંદર જોઈએ છે કે દર હજાર પુરુષો સ્ત્રીઓની અછત જોવા મળે છે, ઓછી જ જોવા મળે છે, ઘટતી જાય છે આ સંખ્યા. તો એનું કારણ શું? તો એના કારણે ઘણા બધા એ લગ્નની સમસ્યા ઉદ્ભવે છે, કુટુંબની સમસ્યા ઉદ્ભવે છે, પ્રજનનની સમસ્યા, અર્થવ્યવસ્થા, અનેક પ્રશ્નો ઉદ્ભવે છે. પછી લખ્યું છે કે વિકસિત દેશોમાં હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા હજારથી વધુ જોવા મળે છે. વિકસિત દેશોની વાત કરીએ, ભારત સિવાયના ઘણા દેશો એવા છે જ્યાં હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા વધુ છે, જ્યારે ભારતમાં એકમાત્ર રાજ્ય કેરળ, આપણા આખા ભારતની અંદર કેરળ રાજ્યમાં જ દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા વધુ છે. બાકી બધા જ રાજ્યમાં, કેરળ સિવાય બધા રાજ્યમાં સ્ત્રીઓની સંખ્યા દર હજાર પુરુષોએ ઓછી જોવા મળે છે. તો કેરળ રાજ્યમાં બે હજાર અગિયારની અંદર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા એક હજાર ચોર્યાસી જોવા મળી, મતલબ વધુ હતી. તો આખા ભારતની અંદર કેરળ રાજ્યમાં આંકડો પૂછાય છે એમસીક્યુ કે ઓબ્જેક્ટિવ સવાલમાં.
કે બે હજાર અગિયારમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી હતી? એક હજાર ચોર્યાસી. એની સિવાયના બધા જ રાજ્યમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા હજાર કરતાં ઓછી હતી. તો આમ સ્ત્રી પુરુષની વસ્તીની અસમતુલા માટે કેટલાક કારણો જવાબદાર છે, જેમાં આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક વગેરે કારણો જવાબદાર છે. દીકરીઓને પૌષ્ટિક આહાર, સ્વાસ્થ્ય, શિક્ષણ, સાર સંભાળ પ્રત્યે પૂરતું ધ્યાન નથી અપાતું. આપણે જાણીએ છીએ કે આપણને જન્મ માતા આપે, તો એ માતાની જ જો આપણે રક્ષણ ન કરી શકીએ, એમને કોઈ સુવિધા પ્રાપ્ત ન થાય, તો આમ સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક કારણો તો જવાબદાર છે જ. આર્થિકમાં પૈસા ટકે સુવિધા પ્રાપ્ત ન થતી હોય, સામાજિક, સાંસ્કૃતિક કેટલાક રીતિ રિવાજો હોય વગેરે જવાબદાર હોય. તો બીજી બાજુ પૌષ્ટિક આહાર, દીકરીઓ જે કંઈ છે એને પહેલેથી જ પૌષ્ટિક આહાર ન મળતો હોય, એમને ફક્ત ઘરકામની જવાબદારી સોંપવામાં આવે, ભણાવવામાં ન આવે. સ્વાસ્થ્ય પ્રત્યે એમને કાળજી એમ કે એને ક્યાં કામ કરવા જવું છે, શિક્ષણ પૂરતું આપવામાં ન આવે, દસ પાસ બાર પાસ ઇનફ એમ. એટલું પણ ગ્રામીણ વિસ્તારમાં તો એટલી પણ સ્કૂલો ન હોવાના કારણે એ પ્રાથમિક શિક્ષણ પણ પ્રાપ્ત નથી થતું. બીજી બાજુ એમના પ્રત્યે સાર સંભાળ ન રાખવામાં આવતી હોય, આ વગેરે કારણે ધ્યાન નથી અપાતું. અને છેલ્લે દહેજ પ્રથાના કારણે પણ સ્ત્રીઓ તરફ દુર્લક્ષ સેવવામાં આવે છે. કે આપણે જાણીએ છીએ કે કુટુંબમાં અહીંયા બાળકો કરતાં, મતલબ છોકરાઓ કરતાં છોકરીઓનું પ્રમાણ વધુ હોય તો એમને મારી નાખવામાં આવે, દૂધ પીતી કરવામાં આવે. શા માટે? તો કે છોકરી હશે દહેજ આપવું પડશે, એટલે એના માટે ધ્યાન, આવી બધી બાબતોને, આ સામાજિક આર્થિક બાબતોને ધ્યાનમાં રાખીને એમના પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવે છે, ધ્યાન આપવામાં આવતું નથી. અને આ ઉપરાંત નાની ઉંમરે લગ્ન અને લગ્ન વધુ પડતી પ્રવૃત્તિના કારણે અહીંયા સ્વાસ્થ્ય પર વિપરીત અસર પડે છે. એક તો નાની ઉંમરે લગ્ન થઈ જાય અને વધુ પડતી અહીંયા એમ કહી શકાય કે પ્રસૂતિઓ, પ્રવૃત્તિ નહીં, સોરી, પ્રસૂતિઓ, તો પ્રસૂતિ એટલે ડિલિવરી, તો એના કારણે એના સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર પડે કે જે માતા વધુ બાળકને જન્મ આપે એટલે એનું સ્વાસ્થ્ય જોખમાય છે, સમયસર એમને સારવાર ન મળે એટલે મૃત્યુ પામે. આમ કન્યાઓમાં બાળમરણ તેમજ સ્ત્રીઓના મૃત્યુના કારણે પણ સ્ત્રીઓનો એકંદરે મૃત્યુદર ઊંચો જોવા મળે છે. કે ભાઈ કુપોષણ માતા હોય સમય અનુસાર એમ તાત્કાલિક સારવાર ન મળે અને બીજી બાજુ ગર્ભધારણ કરેલો હોવાથી એને સારવાર ન મળતી હોય એટલે બાળકની સાથે ઘણી વખત ડિલિવરીમાં એની માતા પણ મૃત્યુ આપે છે. એટલે એની માતા મૃત્યુ પામતી હોવાથી અહીંયા આખા દેશની અંદર એકંદરે સ્ત્રીઓનો મૃત્યુદર વધુ જોવા મળે છે અને એના કારણે અહીંયા પુરુષોની સાપેક્ષમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જોવા મળે છે, જેને આપણે સા જાતિ પ્રમાણ કહીએ છીએ. બેલેન્સ રહેતું નથી, સ્ત્રી અને પુરુષ વચ્ચે જે સમતુલા હોવી જોઈએ સંખ્યામાં એ જોવા મળતી નથી.
તો આમ એની કેટલીક આંકડાકીય માહિતી અહીંયા આપી છે કે વર્ષ ઓગણીસો એકથી બે હજાર અગિયાર સુધીની માહિતી આપી છે. ત્યાર પછી હજાર પુરુષ દીઠ સ્ત્રીઓની સંખ્યા અને હજાર પુરુષ દીઠ સ્ત્રીઓમાં ગુજરાતની સંખ્યા સામે ભારતની, જ્યાં લાલ અક્ષરે લખ્યું છે એ ભારતમાં હજાર પુરુષ દીઠ સ્ત્રીઓની સંખ્યા આપી છે, જ્યારે અહીંયા ગ્રીન કલરમાં જે લખેલું છે એ ગુજરાતના આંકડા આપ્યા છે. તો ઓગણીસો ને એકમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો બોતેર હતી, જ્યારે ગુજરાતમાં તો એના કરતાં પણ ઓછી નવસો ને ચોપન. ઓગણીસો ને એકત્રીસમાં નવસો પચાસ, ગુજરાતમાં એના કરતાં પણ ઓછી નવસો ને પિસ્તાલીસ. એકસઠમાં ભારતની અંદર નવસો એકતાલીસ, જ્યારે ગુજરાતમાં નવસો ને ચાલીસ. જ્યારે ઓગણીસો એકાણુંમાં નવસો સત્યાવીસ, જ્યારે ગુજરાતમાં નવસો ને છત્રીસ. બે હજાર એકમાં ભારતમાં નવસો ને તેત્રીસ, જ્યારે ગુજરાતમાં નવસો ને એકવીસ. છેલ્લે બે હજાર અગિયારમાં ભારતમાં નવસો ચાલીસ અને ગુજરાતમાં નવસો અઢાર. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આ રેડ કલરના જે આંકડા આપ્યા છે નવસો બોતેરથી લઈને નવસો ચાલીસ સુધી, તો એમાં તમને દેખાય છે કે ભારતના આંકડા છે દર હજાર પુરુષોએ જ્યારે વસ્તી ગણતરી થાય ત્યારે સામે સ્ત્રીઓની સંખ્યા કેટલી, તો નવસો બોતેર, પચાસ, એકતાલીસ, સત્યાવીસ, એટલે કે ઓગણીસો ને એકથી ઓગણીસો એકાણું સુધી આંકડાકીય માહિતી તમને દેખાય છે કે ભારતમાં સ્ત્રીઓની સંખ્યા સતત ઘટે છે, પણ બે હજાર એકથી બે હજાર અગિયારમાં થોડોક નજીવો ફેરફાર છે કે નવસો સત્યાવીસથી વધી નવસો તેત્રીસ અને આજે નવસો ચાલીસ બે હજાર અગિયારમાં, તો નજીવો વધારો જોવા મળે છે કે ભાઈ બેટી બચાવો અભિયાન, આજનું શિક્ષણ, જાગૃતતા વગેરે, કેટલાક આર્થિક સામાજિક લાભ આપવામાં આવ્યો સરકાર દ્વારા, સુકન્યા યોજના હોય દીકરીના જન્મ પ્રમાણે, અને આરોગ્યની અંદર કેટલીક સારવાર ખર્ચમાં ખર્ચ નિઃશુલ્ક હોય, ઘણા બધી સગવડો આપવામાં આવે, એના કારણે આ થોડો નજીવો સુધારો, પણ આમ છતાં હજાર પુરુષની સામે સ્ત્રીઓની સંખ્યા ઓછી જ છે નવસો ચાલીસ. તો સામે ગુજરાતમાં તો એના કરતાં પણ દયનીય સ્થિતિ છે કે હજાર પુરુષ દીઠ સ્ત્રીઓની સંખ્યા નવસો ચોપનથી લઈને અહીંયા નવસો અઢાર સુધી ફક્ત ઘટે જ છે, વધવાની તો વાત દૂર, વધતી નથી. તો આમ આખા ભારતની અંદર જે પરિસ્થિતિ સર્જાય છે એમાં ગુજરાતની હાલત તો એના કરતાં પણ ખરાબ છે એમ કહી શકાય. દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા ઓછી છે. તો આમ ઓગણીસો ને એકથી ઓગણીસો એકાણું દરમિયાન ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા સતત ઘટે છે, પણ બે હજાર એકથી બે હજાર અગિયારમાં નજીવો વધારો છે. એના કારણ લખ્યા છે કે બેટી બચાવો અભિયાન અને દીકરીના જન્મ પર મળતા કેટલાક પ્રોત્સાહનો. આ ભારતનું ભારતની વાત હતી પહેલી. ત્યારે બીજો આંકડો અંદર આપ્યો છે, મતલબ બીજો એરો, એ ગુજરાતની વાત છે.
કે ઓગણીસો એકથી બે હજાર અગિયાર દરમિયાન ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીની સંખ્યા ફક્ત ને ફક્ત ઘટે છે, જેમાં સામાજિક સમસ્યા સર્જાઈ શકે છે. તો શા માટે આ ઘટે છે એના કારણો લખ્યા જુઓ. પુત્ર પ્રાપ્તિ માટેની ઘેલછા, સ્ત્રી ભ્રૂણ હત્યા વગેરે જવાબદાર છે. સરકારે સ્ત્રી ભ્રૂણ હત્યા ઉપર કાયદો મૂક્યો છે, પ્રતિબંધ, કે ભાઈ માતા ગર્ભધારણ કરે અને પેટમાં જ્યારે બાળક હોય ત્યારથી જ નક્કી કરવામાં આવે કે છોકરો છે કે છોકરી છે, અને જેના કારણે જો છોકરી હશે તો એને મારી નાખવામાં આવશે, કારણ કે એને આપણે પુત્ર પ્રાપ્તિ માટેની ઘેલછા કહીએ છીએ. તો આ બધા કારણો એવા છે કે જેના કારણે ભારતમાં અને ગુજરાતમાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા ઘટે છે. તો આવા કાયદા મૂક્યા સરકારે કે ભાઈ જે ડૉક્ટર આની તપાસ કરે એને સજા ફટકારવામાં આવે કડકમાં કડક. અને આપણા દેશની અંદર જો વાત કરવા જઈએ તો આ કાયદોમાં ફક્ત કાગળ ઉપર જ જોવા મળે છે. ગુજરાત ઉપરાંત પંજાબ, હરિયાણા જેવા સમૃદ્ધ, સુખી સમૃદ્ધ રાજ્યમાં પણ સ્ત્રી પુરુષની પ્રમાણની અસમતુલા વધારે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ માર્ક્સની ટૂંક નોંધ, એમાં જાતિ પ્રમાણનો અર્થ, દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ કહેવાય, એનું બીજું નામ તો લિંગ પ્રમાણ અથવા સ્ત્રી પુરુષનું પ્રમાણ. એની આંકડાકીય માહિતી, આ કેરળની આંકડાકીય માહિતી યાદ રાખવાની. ગુજરાત અને ભારતના છેલ્લા લેટેસ્ટ આંકડા યાદ રાખવા બે હજાર એકથી બે હજાર અગિયારના. કે બે હજાર એકમાં પૂછે ભારતમાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા તો નવસો તેત્રીસ, પણ બે હજાર અગિયારમાં પૂછે તો નવસો ચાલીસ, અને ગુજરાતમાં છેલ્લે પૂછે બે હજાર અગિયારની આંકડાકીય માહિતી તો નવસો ને અઢાર. અને આ બંનેનું વિશ્લેષણ વિશ્લેષણ તમારે બે પોઈન્ટમાં લખવાનું છે આંકડાકીય માહિતીનું, કે ભાઈ પહેલાં ગુજરાતનું અને પછી ભારતનું, બાકીનું નેક્સ્ટ ટાઈમ.